dahod Lok Sabha બેઠકમાં બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી છે. તો સંતરામપુરના પરથમપુર ગામમાં બૂથનો videovayral થઈ રહ્યો છે. ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે EVM કેપ્ચર કર્યું હોવાની વાત સામે આવી છે. તો વિજય ભાભોરે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આખી ઘટના લાઈવ કરી હતી. ત્યારે આ બૂથ કેપ્ચરિંગની ઘટના અંગે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે. મનીષ દોશીએ કહ્યું છે કે અનેક જગ્યા પર મતદારોને અટકાવવામાં આવ્યા હતા, તો પોલીસ વિભાગની સામે ભાજપે મતદારોને અટકાવવામાં આવ્યા. તો dahod માં ભાજપના નેતાના પુત્ર ઇન્સ્ટાગ્રામ લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું, તો મતદારોને લાઇનમાં રાખી પોતે જાતે ભાજપને મત આપ્યો. પોલિંગ ઓફિસરે પણ આ બાબતે રોકવામાં આવ્યા નથી, તો પોલીસ તંત્ર પણ દર્શક તરીકે ઊભું રહ્યું છે. તો ભાજપ દેશની લોકશાહીની હત્યા કરવામાં આવી રહી છે. તો કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ ઇલેક્શન કમિશન ફરિયાદ કરી. તો ભાજપના નેતાના પુત્રએ લોકોને મતદારોને મત આપવાનો અધિકાર છીનવ્યો છે. તો ચૂંટણીના બેઠેલા અધિકારી પોતાનું કામ ભાજપ માટે કર્યું છે.
પણ સૌથી ગંભીર ફરિયાદ ગઈકાલે રાત્રે dahod ના dahod લોકસભા ક્ષેત્રના ગોઠીપ જિલ્લા પંચાયતની બેઠક સંતરામપુરના પ્રથમપુરમાં bhjapa ના નેતા પુત્રએ વિજય ભાભોર તેનું જે રીતનો વીડિયો પોતે લાઈવ સ્ટ્રીમિંગ કર્યો ઇન્સ્ટા ઉપર અને વિડીયોની અંદર પોતાના મોબાઈલ નંબર સાથે જે રીતની ડંફાસ મારીને bothcapcharingનું સંપૂર્ણપણે લાઈવ સ્ટ્રીમિંગ કર્યું, જે પ્રકારની મતદારોને પોલિંગ બૂથમાં જઈને ધમકાવ્યા અને મતદારોને ખાલી લાઇનમાં ઊભા રાખ્યા અને પોતે જ મતદાન બધું કરતો હોય તે રીતનું આખું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું. ભય ડરના માહોલ વચ્ચે પણ જે રીતની એની પદ્ધતિઓ અને એને જે વાત કરી કે વહીવટી તંત્ર અમારું કાંઈ પણ બગાડી શકશે નહીં, એનો મતલબ કે ઉપરથી આપેલી સૂચના સ્પષ્ટ જણાય છે. એની હિંમત તો ત્યારે છે કે પોલિંગ ઓફિસર એક પણ પ્રકારની રોકવાનો પ્રયત્ન નથી કરતા. પોલીસ તંત્ર અહીંયા રોકવાને બદલે એને મદદ કરતા હોય, જે એની ફરજ છે, એની બદલે પોલીસ તંત્ર મદદ કરતા હોય તેમ મૌન ધારણ કરીને સાઈડમાં ઊભું રહ્યું છે દર્શક તરીકે. મને એમ લાગે છે કે આ સમગ્ર ઘટના એ લોકતંત્રની સૌથી મોટી હત્યા પ્રકારનું આ જીવતું જાગતું ઉદાહરણ છે.